જામનગરના કાલાવડમાં ખેડૂતો માવઠાના મારથી પાક બરબાદ થયા પછી સહાય માટે ફોર્મ ભરી રહ્યા છે. એ જ વખતે તલાટીઓએ મળેલો એક આદેશ ખેડૂતોના ગુસ્સાનું કારણ બન્યો. ગુજરાત ફર્સ્ટે 4 દિવસ પહેલા જાહેર કરેલા અહેવાલ મુજબ કાલાવડના તાલુકા વિકાસ અધિકારી રીતેશ ભોજાણીએ તલાટીઓને પત્ર લખી સ્પષ્ટ આદેશ આપ્યો હતો કે કૃષિ સહાયના ફોર્મ સાથે જ ખેડૂતો પાસેથી બાકી વેરા વસૂલ કરવા. આ પત્ર વાયરલ થતાં જ ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. જો કે Gujarat First દ્વારા સમગ્ર અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને અહેવાલની સીધી અસર એ થઈ કે ડીડીઓએ તુરંત પત્રને વાહિયાત અને અનઅધિકૃત ગણાવી ખંડન કર્યું. હવે જામનગર જિલ્લા પંચાયતે પણ આ મામલે હાથ ઉપર ઉઠાવ્યા નથી. ટીડીઓ રીતેશ ભોજાણીને પંચાયત ધારા હેઠળ કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી. આવતીકાલ સુધીમાં લેખિત જવાબ રજૂ કરવાનો આખરી આદેશ આપવામાં આવ્યો. જો યોગ્ય ખુલાસો નહીં મળે તો સસ્પેન્શન સહિત કડક કાર્યવાહી કરવાની ચીમકી પણ આપી છે.
સહાય માટે જે આપણને ન્યૂઝ ચેનલમાં અને પ્રેસ કટિંગ દ્વારા જે ધ્યાને આવેલું છે કે જેમાં તાલુકા વિકાસ અધિકારી કાલાવડ દ્વારા ખેડૂતોને ગ્રામ પંચાયત વેરો એ જે છે એની વસૂલાત થયા બાદ દાખલો ઇસ્યુ કરવામાં આવશે એવી જે માહિતી અમને મળી છે, એ બાબતે અત્રેની કચેરી એટલે કે જિલ્લા પંચાયત જામનગર દ્વારા તાલુકા વિકાસ અધિકારી કાલાવડને એક કારણદર્શક નોટિસ આપવામાં આવેલી છે અને જેમાં એમને કામગીરીના 2 દિવસની અંદર આ અંગે ખુલાસો કરવા માટે અત્રેથી જાણ કરવામાં આવેલી છે. જો 2 દિવસની અંદર તાલુકા વિકાસ અધિકારી કાલાવડ દ્વારા આ અંગેનો ખુલાસો લેખિતમાં કરવામાં નહીં આવે તો નિયમાનુસાર એમની વિરુદ્ધ જે કંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ અમને કરવાની ફરજ પડશે.